અમદાવાદમાં તારીખ આઠ અને નવ એપ્રિલના રોજ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના અનેક નેતાઓએ સરદાર પટેલને યાદ કર્યા હતા. ત્યારે અધિવેશનના અંતિમ દિવસે સુરતમાં ભાજપનું મજુરા વિધાનસભા કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં સી આર પાટીલે કોંગ્રેસના અધિવેશનને લઈ આકરા પ્રહારો કર્યા હતા. સરદાર પટેલના એક સ્મારક માટે દિલ્હીમાં કોંગ્રેસ જગ્યા ના આપી અને કોંગ્રેસનો એક માઈનો લાલ બતાવો જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર પટેલ સાહેબના દર્શન કરવા ગયો હોય. અધિવેશન પહેલા કોંગ્રેસને સરદાર ન હતા યાદ આવ્યા અને હવે ગુજરાતમાં કોંગ્રેસને ઊભું કરવા સરદારનો સહારો લેવો પડ્યો તેમ તેમણે આકરા પ્રહારો કર્યા હતા. ગુજરાતની ધરતી ઉપર રાજકીય વર્તુળમાં ફરી એક વખત સરદાર પટેલનો સહારો લેવાયો છે અને રાજકીય પાર્ટીઓ લેતા દેખાઈ રહી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં કોંગ્રેસ દ્વારા જે મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા તેમાં સરદાર પટેલને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું હતું. આ અધિવેશન દરમિયાન સરદાર પટેલનો ઉલ્લેખ વારંવાર કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે સરદાર પટેલના મુદ્દે હવે કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ઘેરવા માટે નિવેદનો આપવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં કોંગ્રેસના નેતાઓએ સરદાર પટેલને યાદ કરતા તેમણે કોંગ્રેસ પાર્ટી અને દેશ માટે આપેલા યોગદાન વિશે નિવેદનો આપ્યા હતા. ત્યારે સરદાર પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા હાઈજેક કરી લીધા હોવાનો આક્ષેપ કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત કોંગ્રેસની વિચારધારા અને સરદાર પટેલની વિચારધારા વચ્ચે મતભેદ હોવાની વાતો લોકો વચ્ચે પ્રચાર કરીને ફેલાવી છે. સરદારની વિચારધારા અંગે ભારતીય જનતા પાર્ટીએ પોતાનો રાજકીય હિત સાધવા માટે પ્રચારો કર્યા છે. નહેરુ અને સરદાર વચ્ચે મતભેદ હોવાની વાતો કરીને સરદાર પટેલને હાઈજેક કરી ચૂંટણીઓમાં લાભ લીધા હોવાના ગર્ભિત નિવેદનો કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યા હતા. સુરત મજુરા વિધાનસભા વિસ્તારમાં યોજાયેલા કાર્યકર્તા સંમેલનમાં કોંગ્રેસના અધિવેશન અને વિચારધારા પર સી આર પાટીલે આકરા પ્રહાર કર્યા હતા. પાટીલે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અધિવેશનમાં કોંગ્રેસે સરદાર પટેલને યાદ કર્યા છે એ સારી બાબત છે, પરંતુ હવે જેણે તેમણે ગુજરાતમાં આવીને સરદાર પટેલને યાદ આવ્યા હોય તેવું જણાય. કોંગ્રેસ કહે છે કે ભારતીય જનતા પાર્ટી સરદાર પટેલને હાઈજેક કરી લીધા છે. સરદાર પટેલની વાત કરતા કોંગ્રેસીઓને કહેવું માંગે છે કે સરદાર પટેલે સમગ્ર દેશને અખંડ રાખવા માટે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. તેમના સ્મારક બનાવવા માટે દિલ્હીમાં કોંગ્રેસ સરકારે જગ્યા સુદ્ધા આપી નથી અને એ તેમની સરદાર પ્રત્યેની માનસિકતા દાખવે છે.
બહુ એમાં લાંબી વાત નથી કરતો, પણ હવે કોંગ્રેસનું એક અધિવેશન ગુજરાતમાં છે એટલે ખાલી અચળતો ઉલ્લેખ કરું. વર્ષો સુધી એમના મૃત્યુ પછી પણ સરદાર વલ્લભભાઈ પટેલને દિલ્હીમાં જગ્યા એમનું સ્મારક બનાવવા માટે નહીં આપી. આખી જિંદગીમાં પહેલા પણ ત્યાર પછી પણ ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એમના કોઈ કાર્યક્રમમાં ફોટો એમણે ના મૂક્યો. કોઈ નેતાની તાકાત નહોતી કે કોઈ એના ભાષણમાં સરદાર વલ્લભભાઈ પટેલનું કોઈ યોગદાન છે એનો શબ્દ ઉચ્ચારી શકે. આજે જ્યારે આપણો દેશ અખંડ છે, એનો શ્રેય જો કોઈને જાય તો એકમાત્ર સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. પણ ઇતિહાસમાં એનું કોઈ જગ્યાએ નામ ના આવે એના માટે કોંગ્રેસ અને વિશેષ કરીને ગાંધી કુટુંબે ખૂબ પ્રયત્નપૂર્વક એ કર્યું. આજે એમ કહે છે કે હવે અમારા આ નેતા સરદાર વલ્લભભાઈ પટેલને ભાજપે હાઈજેક કર્યા છે. અરે આ દેશના નેતા હતા, દેશના અખંડ રાખવા માટેનું યોગદાન આપવાવાળા એકમાત્ર નેતા હતા, એ ગુજરાતની ધરતીના નેતા હતા. એની પર અમારો જ અધિકાર છે. અને ફક્ત અધિકાર નહીં, એમણે કરેલા કાર્ય કાર્ય જે ઇતિહાસમાં અમર થવા જોઈએ એટલા માટે એમણે વિશ્વની સૌથી મોટી પ્રતિમા ભારતીય જનતા પાર્ટીના તે વખતના મુખ્યમંત્રી, આજના પ્રધાનમંત્રી એ નરેન્દ્ર મોદી સાહેબે બનાવી. પહેલા લોકો તાજમહેલ જોવા આવતા હતા. જ્યારે તમે વિદેશ મંત્રાલયમાં નોંધતા વિદેશીઓ આવે તો કે કેમ આવ્યા, તો લખે તમે તાજમહેલ જોવા આવ્યા, તો કોઈ કારણ જેવી કારણો તો લખતા હોય છે. તો પહેલા કારણોમાં સિત્તેર એંસી ટકા એ તાજમહેલ જોવા માટે આવતા હતા. આજે જે લખે છે ને એમાં લખે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ. પંચાણું ટકા લોકો સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જોવા માટે આવે છે. અને આ વલ્લભભાઈ પટેલની વાત આજે જ્યારે કોંગ્રેસે એના કાર્યક્રમમાં આજે કરી, મારે એમને પૂછ્યું છે કે ગુજરાતના અને દેશનો કયો નેતા આજ દિન સુધી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દર્શને ગયો, પુષ્પાંજલિ આપી હોય, એવો એક માઈનો લાલ બતાવો કે જ્યાં ત્યાં ગયો હોય. ગાંધી કુટુંબના
સી આર પાટીલે કોંગ્રેસ અને ગાંધી પરિવારની માનસિકતા ઉપર આકરા શાબ્દિક પ્રહાર કર્યા હતા. કોંગ્રેસના નેતાઓ સરદાર પટેલનો ઉલ્લેખ પણ પોતાના વક્તવ્યમાં કરતા ન હતા, કારણ કે ગાંધી પરિવાર તરફથી સ્પષ્ટ સૂચના હતી કે તેમને ક્યારેય કોઈ બાબતનો યશ આપવો નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી સરદાર પટેલ સાહેબની સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રતિમા બનાવીને તેમને સૌથી મોટું સન્માન આપ્યું હતું.
ઘણા વર્ષો પહેલા જ્યારે વિદેશીઓ ભારતમાં આવતા હતા ત્યારે તેમને પૂછવામાં આવતું હતું કે તેઓ કયા કારણોસર ભારત આવી રહ્યા છે, ત્યારે નેવું ટકા લોકો જણાવતા કે તાજમહેલ જોવા માટે તેઓ ભારત આવી રહ્યા છે. અને હવે વિદેશી લખે છે કે અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવું છે. કોંગ્રેસ ખાતે જ પોતે જ કબૂલી રહી છે કે તે ગુજરાતમાં લાઈવ રહી નથી, હવે કોંગ્રેસને ફરી બેઠી કરવી છે. એના પરથી સ્પષ્ટ થાય છે કે કોંગ્રેસે ગુજરાતમાં પોતાની રાજકીય સ્થિતિ સ્વીકારી લીધી છે તેમ તેમણે પ્રહારો કર્યા હતા. સી આર પાટીલ દ્વારા જળશક્તિ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા કોંગ્રેસ પર આકરા પ્રહારો એવી રીતે કરવામાં આવ્યા હતા.
ગાંધી કુટુંબનો ડર એવો હતો કે કોઈ જવા ઈચ્છતું હોય તો પણ નહીં. અરે આટલી મોટી પ્રતિમા છે એ જોવાની ઈચ્છા રાખતો હોય તો પણ કોઈ કોંગ્રેસી હિંમત ના કરી શક્યો. અને આજે અમને યાદ આવે છે, હવે જ્યારે એમને સમય પૂરો થઈ ગયો ત્યારે એમને હવે સરદાર વલ્લભભાઈ પટેલના શરણે આવવા માટેની ઈચ્છા થઈ, એટલા માટે ગુજરાતમાં એમણે કાર્યક્રમ કરીને એમ કહે છે કે હવે પાર્ટીને ફરી જીવંત કરવી છે, ફરી એને લાઈવ કરવી છે, ફરી એને દોડતી કરવી છે. એમના જે શબ્દો છે ને એને સમજો. દોડતી કોને કરવી પડે? કે જે દોડતી નથી. લાઈવ કોને કરવી પડે? કે જે લાઈવ નથી, જીવંત નથી. અને જે જીવંત ના હોય એને જીવંત કરવું એ તો ક્યારેય શક્ય જ નથી. કુદરતનો નિયમ છે, એક વ્યક્તિ એક્સપાયર થઈ જાય. એટલે એમણે જ આ કહ્યું છે કે પાર્ટીને લાઈવ કરવી છે, પાર્ટીને દોડતી કરવી છે વગેરે વગેરે. બધા શબ્દોનો અર્થ એ જ છે કે આ બધું નથી, જે કરવા માંગે છે આ બધું જ નથી, એ કરવા માંગે છે એવું એમના શબ્દોમાં એ થાય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની
Bureau report, Janadesh news.